દિલીપ ભટ્ટ જનસંપર્ક અધિકારી છું આરકે ગ્રુપમાં પ્રચાર પ્રસારને જોવાનું છે અત્યારે જે વિવાદ છે તે આરકે પ્રાઇમ ટુમાં જે અમારા એક ક્લાયન્ટ છે જેની ઓફિસ છે એના પાર્કિંગ બાબતનો વિવાદ છે અને એ વિવાદ સામાન્ય રીતે પાર્કિંગમાં જે કોક વખત આપણા ઈગોને કારણે કંઈ તોડફોડ કે કંઈક બોલી જવાતું હોય જેને માટે રાજકોટ શહેર કેટલાક કિસ્સાઓ માટે જાણીતું છે એવા સામાન્ય કિસ્સાઓમાંથી ઊભી થયેલી વસ્તુ છે આમાં કંઈ અમારા પોતાના ગ્રાહક સાથે બિલ્ડર તરીકે અમારે બહુ વૈમનસ્યનો પ્રશ્ન નથી ઉપરાંત આરકે ગ્રુપ વિશે આપ સૌ જાણો છો અને એના વિશે પ્રશંસા કરવાનો આ અવસર નથી પણ એક પોઝિટિવ ગ્રુપ તરીકે એ વિખ્યાત છે બિનવિવાદાસ્પદ છે પ્લોટિંગમાં ઇન્ડસ્ટ્રીયલ પ્લોટિંગમાં એક વિશેષ પ્રકારની એમ્યુનિટીઝ સાથે જીઆઈડીસીને કોમ્પીટ કરી શકે એવા પ્લોટિંગ રાજકોટની આજુબાજુ આરકે ગ્રુપે આપ્યા છે તો ફ્લેટ કલ્ચરની અંદર રિસોર્ટ લિવિંગ પદ્ધતિ દાખલ કરી છે રાજકોટમાં કોમર્શિયલ કોમ્પ્લેક્ષને એક કોર્પોરેટ હાઉસ સુધી લઈ જવા માટેનો પ્રયત્ન અને પુરુષાર્થ આર ગ્રુપના માલિકો સિવિલ એન્જિનિયરો અને આર્કિટેક્ટ કરતા રહ્યા છે એટલે આ પ્રશ્નને જે રીતે જોવામાં આવે છે એને હું જરા સકારાત્મક નથી અને સરળતાથી ઉકેલી શકાય એવા પ્રશ્ન સ્વરૂપે જોઈ રહ્યો છું આજે જે સમાચાર આવ્યા છે એ સમાચાર એક વખત થઈ ગયેલી પ્રક્રિયા પછીના સમાચાર છે કે જેમાં અદાલતે માલૌરિયાનગર પોલીસ સ્ટેશનને તપાસ કરવાનું કહ્યું અને તપાસનો ન્યુલ રિપોર્ટ સબમિટ થઈ ગયો ખરેખર એ ફરિયાદ કરવામાં આવી છે એવું કંઈ નથી અને એ રિપોર્ટ સ્વીકારાઈ ગયો પછી આજે કહેવામાં એમ આવ્યું છે કે એના પર પાછી અદાલતમાં રજૂઆત થઈ છે પણ એની કોપી અમને મળી નથી અને મારા જાણવા પ્રમાણે ફરિયાદ થઈ છે કે નથી થઈ એ વિશે ગ્રુપ પોતે જ્ઞાત નથી અત્યારે એટલે એના પર કોઈ ચર્ચા કરવાનો અર્થ નથી ઇમ્પેક્ટ ફી માટેની જે પ્રોસેસ છે ઇમ્પેક્ટ ફી માટેની જે પ્રોસેસ છે એ અમે કરેલી છે એટલે આમાં જે કઈ મોડિફિકેશન જરૂરી હોય જે કે મોડિફિકેશન જરૂરી હોય એ કરવા માટે આર ગ્રુપ તૈયાર છે પાર્કિંગ ની જરૂરિયાત હોય તો આપણે ઉપર પાર્કિંગ હોય તો ઘણી વખત બિલ્ડર પ્લાન કરે છે કોઈ ઓફિસ દ્વારા પાંચ પાર્કિંગ લેવામાં આવેલિંગ ઉપર ટુ રીતે જશે એના માટે તો એ તો ટેકનોલોજી ની જેમ વ્યવસ્થા હોય ને એ તો આખો ટેકનિકલ પ્રશ્ન છે તમે ટેકનોક્રેટ ને પૂછી શકો છો એટલે આજના આ પ્રસંગે આરકે ગ્રુપે પોતાના જુઓ જે મેટર તમે કહો છો એ રેરામાં ઓલરેડી અત્યારે સબજુડિસ છે એટલે એના પર હું નિવેદન ના આપો તો સારું છે આજે જે પ્રિન્ટ મીડિયા દ્વારા જે વાત છપાઈ છે એના જવાબમાં આરકે ગ્રુપે જે સ્પષ્ટતા કરી છે એની કોપી આપણે અત્યારે પ્રસ્તુત કરવામાં આવી છે ના એવી કોઈ ફરિયાદ અમારા ટેબલ સુધી હજી સુધી આવી નથી અને એવા કોઈ પૈસા કોઈ માગ્યા નથી પરંતુ રાજકોટમાં એક વાત જાણીતી છે કે કોઈ કોઈ પણ અસામાજિક તત્વો કોઈ પણ અદબારની પ્રવૃત્તિ કરે તો એના વિરાદા વિશે તમને શંકા જઈ શકે છે અને એ તો માનવીય વસ્તુ છે